ગુજરાત રાજ્ય બોર્ડ ગાંધીનગર અને મહિલા બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે અરવલ્લી જિલ્લામાં 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે નારી શક્તિને વંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. યોગ થકી મહિલાઓનો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય અને પ્રોત્સાહન આપવા તેમજ આત્મવિશ્વાસ વધારવા, સશક્ત બનાવવા, આત્મનિર્ભર બનાવવા, મહિલાઓના જીવનશૈલીમાં યોગનું મહત્ત્વ સમજાવવા અને સમાજમાં મહિલાઓને પ્રેરણાદાયક બનાવવા નારી શક્તિને વંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં રાજકીય, સામાજિક અને આધ્યાત્મિક ક્ષેત્રે જોડાયેલા 10 મહિલાઓનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સન્માનપત્ર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને મહિલા બાળ વિકાસ વિભાગ તરફથી બેટી બચાવો બેટી પઢાઓ વિષયે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.